નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અખિયાણી લક્ષ આપ સૌનું મેથેમેટિકલ બોયમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લોકો શીખવાના છીએ સ્ટાન્ડર્ડ 9 ચેપ્ટર નંબર 2 બહુપદીઓનું સ્વાધ્યાય નંબર 2.2 નો પ્રશ્ન નંબર 2. તો મિત્રો, આ પ્રશ્ન નંબર 2 ની અંદર અહીંયા આપણને આપ્યું છે કે નીચે આપેલ દરેક બહુપદી માટે P of 0, P of 1 અને P of 2 શોધો. તો મિત્રો, ચાલો હવે આપણે અહીં જે P of 0, P of 1 અને P of 2 જે સંખ્યા આપી છે તેને આપણે લોકોએ P ના સ્થાન પર મૂકી અને સોલ્વ કરવાની છે. તો ચાલો તેની શરૂઆત કરીએ. તો અહીં આપણે પહેલો દાખલો આપ્યો છે કે P of y બરાબર y square minus y plus 1. એટલે કે આપણે લોકો તો સૌપ્રથમ P of 0 બરાબર 0 લેવાનું છે, જેથી આ જે પદ છે y square minus y plus 1 વાળું તે બરાબરની આ બાજુ થશે અને તેમાં કોઈ પણ પ્રકારના જે ચિહ્નો છે, જે પ્લસ માઇનસના જે ચિહ્નો છે તેનો ફેરફાર થશે નહીં. તો હવે આપણે ચાલો તે લખીએ. તો અહીં હવે આપણે લખીશું y square minus y plus 1 is equal to 0 માટે અહીં હવે આપણે લોકો સૌપ્રથમ લખીશું, અહીં 0 આપ્યો છે એટલે કે આપણે y જે જે સ્થાન પર છે તે સ્થાન પર આપણે 0 લખવાનું છે. તો અહીં y નો સ્ક્વેર એટલે કે 0 નો સ્ક્વેર માઇનસ 0 પ્લસ 1 બરાબર 0. હવે મિત્રો, અહીં તમે બરાબર 0 લખો કે ના લખો તે ચાલે, પરંતુ તમારે આ જે સ્થાન પર જે સંખ્યા મૂકવાની છે તે સંખ્યા મૂકવાની તમારે ભૂલવાની નથી. તો હવે અહીં આપણે લોકો 0 નો સ્ક્વેર એટલે કે 0 ગુણ્યા 0. હવે આપણે લોકો શીખ્યા છીએ કે 0 નો ગમે તે સંખ્યા સાથે આપણે લોકો ગુણાકાર કરીએ પણ તેનો જવાબ હંમેશા શૂન્ય જ આવે, એટલે કે 0 નો સ્ક્વેર 0 જ થશે. ત્યારબાદ માઇનસ 0 પ્લસ 1. હવે અહીં 0 માઇનસ 0 એટલે કે 0. હવે તે લખો કે ના લખો ચાલે, અને પ્લસ 1 એમ જ, એટલે કે અહીં પી ઓફ, એટલે અહીં આપણે લખવાનું છે કે પી ઓફ 0 બરાબર 1. તો મિત્રો, ત્યારબાદ હવે આપણે લોકો લઈશું પી ઓફ 1, એટલે કે હવે પી ઓફ 1 માં તો આપણે સૌપ્રથમ શૂન્ય લઈશું. ત્યારબાદ હવે પી ઓફ 1 બરાબર એટલે કે જ્યાં જ્યાં y આપેલો છે y ના સ્થાન પર આપણે લોકોએ 1 મૂકવાનો છે. તો સૌપ્રથમ આપણે લોકો લખીશું y નો square minus y plus 1. માટે y નો સ્ક્વેર એટલે કે 1 નો સ્ક્વેર, અહીં 1 નો સ્ક્વેર માઇનસ y એટલે કે 1 અને પ્લસ 1. હવે મિત્રો, અહીં આપણે લોકો સીધું જ માઇનસ 1 અને પ્લસ 1 ને આપણે લોકો ઉડાડી દઈએ, અથવા તો તમે જો એને પ્લસ માઇનસની રીતથી કરો તો પણ અહીં આ બંનેનો જે ગુણાકાર ભાગાકાર, જે પ્લસ સરવાળો બાદબાકી કરવો છે આપણે, તે હંમેશા શૂન્ય જ આવશે. જ્યારે માની લો અહીંયા એમ આપ્યું હોય કે માઇનસ 2 અને પ્લસ 2, તો તે બંને ઉડશે, જો તમારે તેની લાંબી પ્રક્રિયા ન કરવી હોય તો. તો હવે મિત્રો, અહીં એકનો સ્ક્વેર, અહીં એકનો સ્ક્વેર બચે એક, અહીં તો શૂન્ય છે એટલે તે આપણે નહીં લખીએ તો ચાલશે. માટે પી ઓફ 1 બરાબર 1. તો મિત્રો, હવે ત્યારબાદ આપણે લોકો જોઈશું પી ઓફ 2. તો મિત્રો, પી ઓફ 2 બરાબર આપણે લોકો સૌપ્રથમ લઈશું શૂન્ય. તો હવે આપણે લોકોએ પહેલા તો વાય વાળું જે બહુપદી છે તેને આપણે આ બાજુ લખીશું. તો y square minus y plus 1. માટે હવે આપણે લોકોએ વાય જે જે સ્થાન પર છે તે સ્થાન પર આપણે લોકોએ માઇનસ માત્ર 2 લખવાનો છે. એટલે કે અહીં વાય નો સ્ક્વેર એટલે કે 2 નો સ્ક્વેર માઇનસ વાય એટલે કે 2 પ્લસ 1. હવે મિત્રો, તમારે અહીં માઇનસ 2 પ્લસ 1 એટલે કે માઇનસ 1, જો તમારે એમ લખવું હોય તો પણ તમે લખી શકો છો તે, અથવા તો પહેલા તો 2 નો સ્ક્વેર કરી ત્યારબાદ તેને સાદું રૂપ આપવું હોય તો તમે તે આપી શકો છો. તો પહેલા તો 2 નો સ્ક્વેર, 2 નો સ્ક્વેર એટલે કે 4 માઇનસ 2 પ્લસ 1. હવે 4 માંથી 2 જાય એટલે કે બચે 2 પ્લસ 1 અને 2 પ્લસ 1 એટલે કે 3. તો મિત્રો, હવે અહીં આપણે લખવાનું છે કે પી ઓફ 2 બરાબર 3. P of 2 is equal to 3. તો મિત્રો, અહીં આપણો પહેલો દાખલો પૂર્ણ થાય છે. તો હવે આપણે લોકો જોઈશું દાખલા નંબર 2. તો મિત્રો, અહીં દાખલા નંબર 2 ની અંદર આપણને આપ્યું છે કે T P T P of t is equal to 2 plus t plus 2t square minus t cube, એટલે કે t નો ઘન. તો હવે આપણે લોકો સૌપ્રથમ અહીં p of 0 બરાબર 0 લઈશું. ત્યારબાદ હવે આ જે પદ છે તેને આપણે બરાબરની બીજી સાઈડ લઈ લઈશું. તો અહીં આપણે લોકો લખીશું 2 plus t plus 2t square minus t cube. માટે હવે બે તો એમ જ રહેશે, ત્યારબાદ પ્લસ ટી એટલે કે 0. હવે આપણે જ્યાં જ્યાં ટી છે ત્યાં આપણે શૂન્ય મૂકવાના છે. તો 0 પ્લસ 2 કૌંસમાં 0નો સ્ક્વેર માઇનસ ટી એટલે કે 0નો ક્યુબ. હવે અહીં આપણે એને સાદું રૂપ આપીએ તો બે ના બે જ, ત્યારબાદ આ 0 અને 2 નો સરવાળો કરશું એટલે 2 મળશે. ત્યારબાદ પ્લસ 2, 0નો સ્ક્વેર 0 માઇનસ 0નો ઘન 0. માટે 2 પ્લસ 2 ગુણ્યા 0 એટલે કે 0 માઇનસ 0. પ્લસ 0 માઇનસ 0 ઉડાડો અથવા તો 0 માઇનસ 0 કરો તો પણ જવાબ તેનો શૂન્ય જ આવશે. માટે 2. માટે પી ઓફ ટી બરાબર અહીં પી ઓફ શૂન્ય બરાબર 2. હવે અહીં આપણને પી ઓફ 1 લેવા કીધું છે, એટલે કે જ્યાં જ્યાં ટી છે તેના સ્થાન પર આપણે 1 મૂકવાનો છે. તો સૌપ્રથમ તો આપણે P of 1 is equal to 0 લઈશું. ત્યારબાદ હવે આપણે લોકો સંખ્યા મૂકીએ તો અહીં 2 plus t plus 2t square minus t cube. માટે 2 પ્લસ ટી એટલે કે 1 પ્લસ 2 ટી સ્ક્વેર એટલે કે 2 ગુણ્યા એટલે કે 2 2 ઇન્ટુ 1નો સ્ક્વેર માઇનસ ટીનો ક્યુબ એટલે કે ટીનો ઘન એટલે કે 1નો ઘન. માટે 2 પ્લસ 1 3 પ્લસ 2 કૌંસમાં 1નો સ્ક્વેર 1 માઇનસ 1નો ક્યુબ 1. માટે 3 પ્લસ 2 માઇનસ 1. હવે તમે પહેલા 2 માઇનસ 1 અથવા તો 3 પ્લસ 2 પછી માઇનસ 2 1 કરો હોય તો પણ તે તમે કરી શકો છો. તો અહીં 2 માઇનસ 1 એટલે કે 3 પ્લસ 1 માટે કે 4, એટલે કે P of 1 is equal to 4. તો મિત્રો, ત્યારબાદ હવે આપણને અહીં આપ્યું છે P of 2 is equal to, આપણે સૌપ્રથમ અહીં 0 મૂકીશું, એટલે કે જ્યાં જ્યાં ટી છે ત્યાં ત્યાં આપણે હવે 2 મૂકવાના છે. તો અહીં ચાલો આપણે કિંમત લખીએ આપણે. તો અહીં 2 plus t plus 2t square minus t cube. માટે 2 પછી ટીના સ્થાન પર હવે આપણે લોકો મૂકવાનો છે 2.
તો અહીં બે પ્લસ બે કૌંસમાં બેનો સ્ક્વેર માઇનસ બેનો ઘન. માટે બે પ્લસ બે ચાર, પ્લસ બે, બેનો સ્ક્વેર ચાર, એટલે કે બે ગુણ્યા ચાર, માઇનસ બેનો ઘન એટલે કે આઠ, બે ગુણ્યા બે ચાર, ગુણ્યા બે આઠ, એટલે કે અહીં આઠ. માટે હવે ચાર પ્લસ ચાર દે આઠ, માઇનસ આઠ, પ્લસ આઠ માઇનસ આઠ દૂર થયા, આથી અહીં આવશે ચાર. માટે P of two is equal to four. તો મિત્રો, અહીં આપણો દાખલા નંબર 2 પૂર્ણ થાય છે. તો હવે આપણે લોકો જોઈશું દાખલા નંબર 3. તો મિત્રો, અહીં દાખલા નંબર 3 ની અંદર આપણને આપ્યું છે કે p of x is equal to x no cube, એટલે કે x નો ઘન. મિત્રો, આ દાખલો નાનો અને એકદમ સરળ છે. તો અહીં સૌપ્રથમ આપણે લોકોએ x ના સ્થાન પર 0 મૂકવાનું છે. તો અહીં આપણે is equal to 0 લઈશું. તો હવે આપણે કિંમત મૂકીએ. તો અહીં x નો ક્યુબ, માટે x ના સ્થાન પર આપણે શું મૂકવાનું છે? 0, એટલે કે 0 નો ક્યુબ. માટે અહીં 0 નો ક્યુબ 0 આવશે. માટે p of 0 is equal to 0. તો ત્યારબાદ હવે આવે છે p of 1, એટલે કે p of x is equal to x cube, એટલે p of 1 એટલે કે x ના સ્થાન પર આપણે લોકોએ 1 મૂકવાનો છે. તો સૌપ્રથમ આપણે is equal to માં 0 લઈશું. ત્યારબાદ હવે આપણે લોકો કિંમત મૂકીશું. તો કિંમતમાં x ની ક્યુબ, એટલે કે સૌપ્રથમ x cube મૂકીશું. ત્યાર x ના સ્થાન પર આપણે મૂકવાનો છે 1. તો 1 નો ઘન, માટે 1 નો ઘન થાય છે 1, એટલે અહીં આપણે લખીશું p of 1 is equal to 1. તો હવે અહીં આપણે આવે છે p of x is equal to x cube, એમાં p of 2 is equal to 0, એટલે કે અહીં આપણે જ્યાં જ્યાં x નો ઉપયોગ થયો છે ત્યાં ત્યાં આપણે લોકોએ 2 મૂકવાના છે. તો ચાલો, સૌપ્રથમ આપણે કિંમત લખીએ. તો અહીં આપણે લખીશું x cube, માટે બે x ના સ્થાન પર આપણે 2 મૂકવાના છે. તો અહીં 2 અને તેની ક્યુબ, માટે 2 ની ક્યુબ, 2 ગુણ્યા 2 4, ગુણ્યા 2 8, એટલે કે 2 ની ક્યુબ થશે 8. માટે p of 2 is equal to 8. તો મિત્રો, આની સાથે આપણો દાખલા નંબર 3 પૂરો થાય છે. તો હવે આપણે લોકો જોઈશું દાખલા નંબર 4.
તો મિત્રો, દાખલા નંબર 4 ની અંદર આપણને આપ્યું છે કે p of x is equal to x minus 1 x plus 1. તો મિત્રો, આ જે છે તે બિલકુલ નિત્યસમ જે આપણે છે શીખ્યા છીએ, a square minus b square is equal to a minus b અને a plus b, એ જ નિત્યસમ પ્રમાણે છે. તો જો તમારા એ જ નિત્યસમનો ઉપયોગ કરી આ દાખલો ગણવો હોય તો તમે ગણી શકો છો. તો આપણે અત્યારે એ જ નિત્યસમનો ઉપયોગ કરી આ દાખલો ગણશું. તો સૌપ્રથમ તો આપણે અહીં 0 મૂકીશું અને ત્યારબાદ આપણે સીધું નિત્યસમમાં ફેરવશું આને. તો a square minus b square એટલે કે એના સ્થાન પર છે x, એટલે કે x નો સ્ક્વેર માઇનસ અહીં 1નો સ્ક્વેર. તો હવે અહીં x ના સ્થાન પર આપણે લોકોએ અહીં મૂકવાનું છે 0. તો અહીં આપણે મૂકીશું 0નો સ્ક્વેર માઇનસ 1નો સ્ક્વેર. તો 0નો સ્ક્વેર થાય છે 0 માઇનસ 1નો સ્ક્વેર થાય છે 1, એટલે અહીં આવશે 0 માઇનસ 1 એટલે કે માઇનસ 1. એટલે કે અહીં આપણે લખીશું p of 0 is equal to minus 1. તો હવે આપણે લોકો અહીં જોઈશું કે અહીં p of 1 આપ્યું છે, એટલે કે જે જે x નો ઉપયોગ થયો છે ત્યાં ત્યાં આપણે લોકોએ 1 મૂકવાનો છે. તો અહીં આપણે is equal to સૌપ્રથમ 0 લઈશું. ત્યારબાદ હવે આપણે લોકોએ સીધો નિત્યસમમાં ફેરવીએ. તો અહીં x minus 1 x plus 1, એટલે કે અહીં આ સાઈડની જેમ જ લખશું x નો સ્ક્વેર માઇનસ 1નો સ્ક્વેર. માટે x નો સ્ક્વેર એટલે કે x ના સ્થાન પર મૂકીશું 1, 1નો સ્ક્વેર માઇનસ 1નો સ્ક્વેર, માટે 1નો સ્ક્વેર થશે 1 માઇનસ 1નો સ્ક્વેર 1, અહીં 1 માઇનસ 1 એટલે કે 0. તો અહીં આપણે લોકો લખીશું p of 1 is equal to 0. ત્યારબાદ હવે p of 2 એટલે કે જ્યાં જ્યાં x નામના ચલનો ઉપયોગ થયો હોય ત્યાં આપણે લોકોએ 2 મૂકવાના છે. તો અહીં p of 2 is equal to 0 માટે p અહીં આપણે લોકો નિત્યસમમાં જ ફેરવીએ તો x નો સ્ક્વેર માઇનસ 1નો સ્ક્વેર, માટે x નો સ્ક્વેર એટલે કે અહીં x ના સ્થાન પર આપણે 2 નો ઉપયોગ કરવાનો છે. તો અહીં આવશે 2 નો સ્ક્વેર માઇનસ 1 નો સ્ક્વેર. તો 2 નો સ્ક્વેર થશે 4 માઇનસ 1 નો સ્ક્વેર 1, માટે 4 માઇનસ 1 એટલે કે 3, એટલે કે p of 2 is equal to 3. તો મિત્રો, અહીં આપણો સ્વાધ્યાય 2.2 નો પ્રશ્ન નંબર 2 પૂર્ણ થાય છે. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમારે મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌપ્રથમ જોઈતા હોય તો નોટિફિકેશન બેલને ઓન કરજો. ધન્યવાદ.